ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અમાસ અને પૂર્ણિમા બે બહેનોની વાર્તા કહેવા જઈ રહી છું. એક રાજ્યમાં એક રાજા હતો. તે રાજાને બે દીકરા અને બે દીકરી. એમાંથી એક દીકરીનું નામ અમાવસ્યા અને બીજી દીકરીનું નામ પૂર્ણિમા હતું. પૂર્ણિમા બહુ ધાર્મિક સ્વભાવની, તેને ભગવાનની ભક્તિ કરવી બહુ ગમતી. તે હંમેશા પૂજા પાઠ કરતી રહેતી અને ગાય માતાની પણ સેવા કરતી હતી. ઘરનું બધું જ કામ પણ કરતી. તે એક રાજકુમારી રાજમહેલમાં રહેતી રાજકુમારી હતી, છતાં પણ બધા ઘરના કામ કરે. પરંતુ અમાવસ્યાનું કામ બિલકુલ ઊંધું. અમાવસ્યા કોઈ પણ કામ ન કરતી અને ના કોઈ પૂજા પાઠ કરે. તેને ભગવાનની ભક્તિમાં, ભગવાનમાં જરાક પણ રસ ન હતો. બંને બહેનો એકબીજાથી બહુ પ્રેમ કરે છે અને રાજા રાણીનો વ્યવહાર પણ પૂર્ણિમા પ્રત્યે બહુ સારો ન હતો. રાજા રાણી અમાવસ્યાને બહુ પ્રેમ કરે પણ પૂર્ણિમાને નહીં. બંને દીકરાને પણ બહુ પ્રેમ કરે, કારણ કે પૂર્ણિમા રાજકુમારી હોવા છતાં પણ ઘરના કામ કરે, આવું બધું ઘર સાફ સફાઈ કરે, તો આ બધી વસ્તુ રાણીને પસંદ ન હતી. એટલા માટે એને પૂર્ણિમા પ્રત્યે થોડો ભાવ ઓછો હતો. ધીરે ધીરે સમય નીકળે છે અને સમયના વહેણમાં રાજા રાણીના છોકરા મોટા થાય છે. બે દીકરીઓ દીકરાઓ મોટા થયા. રાજાએ તેમના બંને દીકરાના લગ્ન કરાવી દીધા. હવે બંને દીકરીઓ પણ મોટી થઈ ગઈ છે, એટલે બધા જ લોકો રાજાને કહે છે કે મહારાજ, તમારી દીકરીઓ પણ હવે વિવાહ લાયક થઈ ગઈ છે, લગ્ન લાયક થઈ ગઈ છે, તો તમે એને પણ પરણાવી દો. રાજા બોલ્યા, હા હા, લગ્ન તો કરવા છે. એટલે રાણી રાજાને કહે છે કે પૂર્ણિમાના લગ્ન કોઈ મોટા ઘરમાં ન કરશો મહારાજ, કારણ કે તે મોટા ઘરની જેમ રહેતી નથી. તે એક રાજકુમારી હોવા છતાં પણ ઘરના કામ કરવા તેને પસંદ છે, તેને ગાયની સેવા કરવી પસંદ છે, તેને ભજન કીર્તન અને ભગવાનની પૂજામાં એનું મન લાગે છે. જો આ કોઈ મોટા ઘરમાં જશે, સારા ઘરમાં ચાલી ગઈ, તો પૂર્ણિમા આ બધું નહીં કરી શકે. માટે પૂર્ણિમાના લગ્ન કોઈ ગરીબ ઘરમાં જ કરવા સારું રહેશે. રાજાએ રાણીની વાત માની અને બોલે છે, ઠીક છે, સાચી છે તમારી વાત. પછી રાજા પૂર્ણિમા માટે લગ્ન લાયક વર શોધવા નીકળ્યા અને તે રાજાને એક ગરીબ અને સાધારણ ઘર પૂર્ણિમા માટે મળ્યું. સાધારણ ઘર વર પૂર્ણિમા માટે મળ્યું એટલે સાધારણ ઘરમાં પૂર્ણિમાના લગ્ન નક્કી કરી દીધા. એટલે રાણી બોલી, મહારાજ, અમાવસ્યા પણ લગ્ન લાયક થઈ ગઈ છે, તો હવે તમે એના માટે પણ વર જુઓ, બંને બહેનોના સાથે લગ્ન કરી દઈએ આપણે. રાજાએ કહ્યું, સારું. રાજાએ એક નગરના રાજાના દીકરા સાથે, સારા મોટો રાજા હતો, એના દીકરા સાથે અમાવાસ્યાના લગ્ન નક્કી કર્યા. રાણીએ રાજાએ આ વાત આવીને રાણીને કહી અને રાણી તો બહુ ખુશ થઈ અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગી કે હવે જોઉં છું કે આ પૂર્ણિમા ગરીબ ઘરમાં કેવી રીતે રહે છે, આખો દિવસ પૂજા પાઠવાળી થઈ રહે છે તે. આવું મનમાં વિચારે, જોઉં છું કે એના ભગવાન એની કેટલી મદદ કરે છે. પછી સમય આવતા રાજાએ તેની બંને દીકરીઓના લગ્ન કરી દીધા. અમાવસ્યાને બહુ ધન દોલત આપી, પણ પૂર્ણિમાને કંઈ જ ન આપ્યું. પૂર્ણિમાને એમ ખાલી હાથે જ વિદાય કરી દીધી. પૂર્ણિમાના ભાઈ ભાભીઓ, તેની ભાભીઓ તેને બહુ જ પ્રેમ કરતી હતી, કારણ કે પૂર્ણિમા તેની ભાભીઓના કામમાં હાથ વધારતી હતી, મદદ કરતી હતી. પણ અમાવસ્યા તેમના ઉપર રૂઆબ કરતી અને તેના ખુદના કામ પણ તેની ભાભીઓ પાસે કરાવતી હતી. આ માટે અમાવસ્યા પ્રત્યે તેની ભાભીઓને વધારે સ્નેહ ન હતો. પછી અમાવસ્યા અને પૂર્ણિમા બંને બહેનો સાસરે ચાલી ગઈ. એક દિવસની વાત છે, અમાવસ્યાએ તેના ઘરમાં શિવજીનો પૂજા પાઠ રખાવ્યો. બધાને જ બોલાવ્યા, આમંત્રણ બધાને જ આપ્યા, પણ તેને તેની બહેન પૂર્ણિમાને ન બોલાવી. પૂર્ણિમા તેના ઘરના ઓટલા પાસે બેઠી હતી. તો ગામની સ્ત્રીઓ પૂર્ણિમાને ઘરે ઓટલા ઉપર બેઠી જોઈ એટલે તેને કહે છે, પૂર્ણિમાને કહે છે, તારી બહેને તેના ઘરે શંકર ભગવાનના પૂજા પાઠ રાખ્યો છે, તો શું તું નથી જવાની? એટલે પૂર્ણિમા બોલી, ના ના બહેનો, હું નથી જવાની, કેમ કે મારી બહેને મને આમંત્રણ નથી આપ્યું, મને બોલાવી નથી, તો હું કેવી રીતે જાઉં? એટલે ગામની સ્ત્રીઓએ કહ્યું, ના બોલાવી હોય તો શું થઈ ગયું, આ તો ભગવાનની પૂજાનું કામ છે, તું ચાલ અમારી સાથે. ગામની સ્ત્રીઓએ પૂર્ણિમાને મનાવી એટલે પૂર્ણિમાએ વાત માની, તે સ્ત્રીઓની વાત માની શિવજીની પૂજા પાઠમાં અમાવસ્યાના ઘરે ચાલી ગઈ. હવે અમાવસ્યા તો બહુ પૈસાવાળી. જ્યારે અમાવસ્યાએ જોયું કે તેની બહેન પૂર્ણિમા તેના ઘરે આવી છે અને બહુ ગુસ્સે થઈ અને બધી સ્ત્રીઓ સામે બોલી, તેની બધી સ્ત્રીઓ સામે તેણે અપમાન કર્યું કે મેં તને બોલાવી નહોતી, તને આમંત્રણ પણ નહોતું આપ્યું, તો તું કેમ આવી ગઈ મારા ઘરે મોઢું ઉપાડીને? જો હવે આવી જ ગઈ છે ને તો ચૂપચાપ એક જગ્યા પર બેઠી રહેજે, આ મારા મહેલમાં તું આમ તેમ ફરતી નહીં. અમાવસ્યાએ તેની ગરીબ બહેનનો બહુ મજાક ઉડાવ્યો. પૂર્ણિમાની આંખોમાંથી તો આંસુ આંસુ આવી ગયા, દુઃખી થઈ ગઈ. પૂર્ણિમા શિવજીને મનમાં ને મનમાં પ્રાર્થના કરવા લાગી, શંકર ભગવાનને કહેવા લાગી કે હે પ્રભુ, હે ભોળાનાથ, મારી ઉપર કૃપા કરો, મારી ભૂલ શું છે ભગવાન? શું ભગવાન પૂજાપાઠ કરવા, ગાય માતાની સેવા કરવી, ઘરના કામ કરવા એ ખોટી વસ્તુ છે? એ ખરાબ કામ છે? ભગવાન, હવે તો મારી ઉપર દયા ખાવ. આમ પૂર્ણિમા શિવજીને મનમાં ને મનમાં વિનંતી કરવા લાગી. હવે શિવ પૂજા પૂરી થઈ ગઈ. અમાવસ્યાએ બધાને જ પ્રસાદ આપ્યો, જેટલા પણ તેના ઘરે પૂજામાં આવ્યા બધાને જ પ્રસાદ આપ્યો, પણ તેણે તેની બહેન પૂર્ણિમાને પ્રસાદ ન આપ્યો. પૂર્ણિમા ત્યાંથી પ્રસાદ લીધા વગર જ પાછી આવી ગઈ, અપમાનિત થઈને બિચારી ઘરે આવી.
રસ્તામાં આવે છે. એટલે પૂર્ણિમા રસ્તામાં જતા જતા વિચાર કરે છે કે ઘરે જઈને હું મારા બાળકોને શું કહીશ, મારા બાળકો પ્રસાદ માંગશે તો હું તેને શું કહીશ. પછી તેના મનમાં એક વિચાર આવ્યો કે લાઈ હું ભાઈ ભાભીને મળીને આવું, ત્યાંથી મને થોડું ઘણું કંઈ મળશે. પૂર્ણિમા તેના પતિ અને બાળકોને કહીને પિયર જવા નીકળી ગઈ. જ્યારે પિયરમાં જતી હતી ત્યારે રસ્તામાં તેને એક તુલસીનું નાનું ઝાડ મળ્યું. ત્યાં એક ચબૂતરો હતો બનેલો હતો અને ત્યાં એક વૃદ્ધ માજી બેઠા હતા. પૂર્ણિમાએ તેનો પરિચય આપ્યો, તેનું નામ કહ્યું કે હું પૂર્ણિમા છું. એટલે માજી બોલ્યા કે બેટા, જોને આ મારો તુલસીનો છોડ સુકાતો જ જાય છે, આમાં તું થોડું પાણી રેડી દેને અને ચબૂતરો પણ બહુ ગંદો થઈ ગયો છે, મારી ઉંમર થઈ ગઈ છે એટલે મારાથી કામ નથી થતું, તો તું થોડું અહીં પણ સાફ કરી દેને, આ ધોઈ દેને તો મને થોડી ઠંડક મળશે. એટલે પૂર્ણિમાએ માજીની વાત માની અને બહુ સારી રીતે ચબૂતરો ધોયો, તુલસીમાના છોડમાં પાણી રેડ્યું અને તુલસીમાની પૂજા કરી અને તેણે ડોશીમાને પણ ઘસી ઘસીને સારી રીતે નવડાવ્યા, હાથ પગ દબાવ્યા. પછી પૂર્ણિમા બોલી કે હે માજી, હવે તમારે કંઈ કામ હોય તો કહો, અને જો કંઈ કામ ન હોય તો હું અહીંથી જઈ શકું છું. પછી ડોશીમા બોલ્યા કે હા બેટા, હવે મારે કોઈ જ કામ નથી, તું જા. ડોશીમા પૂર્ણિમાને આશીર્વાદ આપે છે અને બોલ્યા કે બેટા, જ્યારે તું તારા પિયરથી પાછી આવ ને તો મને મળીને જજે. સારું કહી પૂર્ણિમા આગળ ચાલી. ચાલતા ચાલતા આગળ તેને એક શંકર ભગવાનનું મંદિર મળ્યું. ત્યાં પણ એક ચબૂતરો હતો. ત્યાં ચબૂતરા પાસે એક વૃદ્ધ સાધુ બેઠા હતા. મિત્રો, આ બીજું કોઈ નહીં પણ શિવજી પોતે જ હતા, પણ પૂર્ણિમા તેને ઓળખી ન શકી. વૃદ્ધ સાધુ બોલ્યા કે બેટા, તું કોણ છે? એટલે પૂર્ણિમા બોલી, શું કામ છે મહારાજ? હું પૂર્ણિમા છું. એણે એનો પરિચય આપ્યો. એટલે સાધુ મહારાજ બોલ્યા કે તું આ મંદિરમાં સાફ સફાઈ કરી આપીશ, બહુ ગંદુ થઈ ગયું છે અને આ ચબૂતરો પણ થોડો ધોઈ દેને, થોડો ગંદો થઈ ગયો છે, મારી ઉંમર છે, મારાથી થતું નથી, અને મારા નહાવા માટે પણ બે ડોલ પાણી ભરી આપજે, તારું બહુ ઉપકાર રહેશે મારા ઉપર. સાધુ મહારાજની વાત માની અને પૂર્ણિમાએ રાજી રાજી ખુશી ખુશીથી બધું જ કામ કરી દીધું અને ભગવાન શિવજીની પૂજા પણ કરી અને પછી ત્યાંથી આગળ ચાલી. થોડી આગળ ચાલી તો તેને આગળ એક મહાકાળી માનું મંદિર મળ્યું. ત્યાં પણ માં મહાકાળી એક વૃદ્ધ ડોશીનું રૂપ લઈને બેઠા હતા. મહાકાળીમાં બોલ્યા ડોશીના રૂપમાં કે તું કોણ છે બેટા? એટલે પૂર્ણિમાએ તેનું નામ કહ્યું અને પરિચય આપ્યો. એટલે પૂર્ણિમા બોલી, શું કામ છે માજી તમારે? કંઈ કામ હોય તો કહો. એટલે વૃદ્ધ ડોશીમાં બોલ્યા કે બેટા, આ મંદિરમાં તો બધા જ પૂજા પાઠ કરીને ચાલ્યા જાય છે, પણ કોઈ મંદિર સાફ નથી કરતું. જો તું મને મંદિર સાફ કરી દઈશ તો તારો બહુ ઉપકાર રહેશે, બહુ ગંદુ થઈ ગયું છે બેટા, જરા મંદિરને સાફ કરી દે ને.
પૂર્ણિમાએ મંદિરની સાફ સફાઈ કરી અને પછી તેણે મહાકાળી માનો શૃંગાર પણ કર્યો, પૂજા પણ કરી અને પછી તે ડોશીમાને પણ સ્નાન કરાવ્યું અને હાથ પગ દબાવી સેવા કરી અને ત્યાંથી આગળ ચાલી. તે ત્યાંથી આગળ વધી તો એક નદી મળી. ત્યાં પણ એક વૃદ્ધ ડોશીમાં બેઠા અને તેણે કહ્યું, એ બીજું કોઈ નહીં, સ્વયં ગંગાજી હતા જે વૃદ્ધ ડોશીનું રૂપ લઈને બેઠા હતા. એટલે તેણે કહ્યું, બેટા તું કોણ છે? ત્યારે પૂર્ણિમાએ તેનું નામ કહ્યું, પરિચય આપ્યો. એટલે પછી તે વૃદ્ધ ડોશીમાં બોલ્યા કે બેટા, અહીં બધા સ્નાન કરીને ચાલ્યા જાય છે, પણ કોઈ અહીં સફાઈ નથી કરતું. તું અહીં થોડું સાફ કરી દે ને, નદી કિનારે બહુ ગંદુ થયું છે. પૂર્ણિમાએ ત્યાં રાજી ખુશીથી નદી કિનારો સાફ કર્યો અને પૂછ્યું, ગંગાજી એટલે ગંગાજીના રૂપમાં વૃદ્ધ ડોશી હતા, એટલે તેણે આશીર્વાદ આપ્યા. અને પછી તે હોડીમાં બેસીને નદી પેલે પાર જાય છે. હોડીમાં તો ફૂલો પથરાયેલા હતા. તે ફૂલોની હોડીમાં બેસી અને પિયર ગઈ. તેના ભાઈ ભાભી પૂર્ણિમાને જોઈને બહુ રાજી રાજી થઈ ગયા, ખુશ ખુશ થઈ ગયા. તેને બહુ માન સન્માન આપ્યું, તેનો આદર સત્કાર કર્યો અને પછી એકબીજા સાથે વાતો કરી. સવાર પડી એટલે પૂર્ણિમા ઘરે જવા તૈયાર થઈ તો તેની ભાભીઓએ તેને લાલ સાડી આપી અને કહ્યું, બહેન પૂર્ણિમા, તમે જલ્દી આ સાડી પહેરી લો અને થોડા થોડા દિવસે મળવા આવતા રહો. તમે બહુ દિવસે આવ્યા છો, થોડા થોડા દિવસે અમને મળવા આવો તો અમને સારું લાગે. પૂર્ણિમા બોલી, સારું મારી પ્યારી ભાભીઓ, તમે મને જ્યારે બોલાવશો ને ત્યારે હું આવી જઈશ. અને પછી પૂર્ણિમાએ ખુશ થઈને લાલ સાડી પહેરી અને શૃંગાર કરી અને ત્યાંથી ચાલી. ભાભીઓએ થેલો ભરીને ધન અને ઘરેણાં પણ આપ્યા. પૂર્ણિમા ત્યાંથી ચાલતી થઈ અને ચાલતા ચાલતા ફરી તે નદી મળી, જ્યાં તે નદી ઓળંગીને આવી હતી ત્યાં નદી મળી. ત્યાં હોડીમાં બેસીને તે નદીને બીજે પાર પહોંચી. તે વૃદ્ધ ડોશીમાં ત્યાં જ તેને મળ્યા જે પહેલાં મળ્યા હતા, જે ગંગાજીના રૂપમાં વૃદ્ધ ડોશી બન્યા હતા. એટલે એ બોલ્યા કે બેટા, તું તારા પિયર મળીને આવી ગઈ? પૂર્ણિમા બોલી, હા માજી. અને તે ગંગાજીના રૂપમાં તે વૃદ્ધ ડોશીમાં બોલે છે કે લે આ થેલો લઈ જા, થેલો લઈ જા, હું ક્યાં આને લઈને જ્યાં ત્યાં ફરું, તું આ થેલો લઈ જા તારા ઘરે. પણ હા, આ થેલો બહુ ભારી છે, તું આને રસ્તામાં ના ખોલતી, આને તારા ઘરે લઈ જઈને જ ખોલજે. પૂર્ણિમા બોલી, ઠીક છે માજી. અને ત્યાંથી તે ચાલતી થઈ. આગળ ગઈ તો મહાકાળીમાનું મંદિર આવ્યું, જ્યાં તેણે સાફ કર્યું હતું અને મહાકાળીમાને શણગાર કર્યો હતો. તો ત્યાં ફરી મહાકાળી ગઢા ડોશીમાના રૂપમાં બેઠા હતા. તે ડોશીમાએ પૂર્ણિમાને થેલો આપ્યો અને પૂર્ણિમા પાસે હવે 3 થેલા થઈ ગયા. તે થેલો લઈ અને ત્યાંથી પણ તે ચાલતી થઈ ગઈ. તે ત્યાંથી આગળ ચાલી તો શિવજીનું મંદિર આવ્યું, જ્યાં તેણે સાફ સફાઈ કરી હતી, શિવજીની પૂજા કરી હતી. ત્યાં વૃદ્ધ સાધુના રૂપમાં ભગવાન શિવજી હજી બેઠા હતા. તેણે પણ પૂર્ણિમાને એક થેલો આપ્યો કે લે બેટા, આ લઈ જા. એટલે એ લઈને પણ પૂર્ણિમા આગળ વધી. આગળ તેને તુલસીમાં મળ્યા, જ્યાં તેણે તુલસીમાને નવડાયા હતા, તુલસીમાને પાણી રેડ્યું હતું, વૃદ્ધ ડોશીમાના રૂપમાં હતા ત્યાં. હવે જ્યારે પૂર્ણિમા ત્યાં આવી તો એણે પણ એક થેલો આપ્યો અને એ થેલો લઈને પૂર્ણિમા ઘરે પહોંચી. તેની પાસે 5 થેલા થઈ ગયા. ઘરે આવી તેણે 5 થેલા ખોલવાનું ચાલુ કર્યું. સૌથી પહેલો થેલો તેને પિયરમાંથી મળ્યો હતો તે ખોલ્યો તો તેમાં ખાવા પીવાની વસ્તુ અને કપડાં અને ઘરેણાં હતા. એટલે પૂર્ણિમાએ ખાવા પીવાની વસ્તુ છોકરાને આપી અને છોકરા રાજી રાજી થઈ ગયા. તેણે બીજો થેલો ખોલ્યો, એ ગંગાજીએ આપ્યો હતો, તો તે થેલામાં સોના ચાંદી ભર્યા હતા. તે ઓળખી ગઈ કે આ નક્કી માતાજી જ હતા. ત્રીજો થેલો ખોલ્યો તો એ મહાકાળી માએ આપ્યો હતો, તેમાં તો શિંગાર હતો, સામાન હતો, સજવા સવારવાનું સામાન, ઘરેણાં હતા. ચોથો થેલો ખોલ્યો જે ભગવાન શિવે આપ્યો હતો, તે થેલો ખોલ્યો તો તેમાં બધું જ ધન સંપત્તિ, સોના ચાંદી, હીરા મોતી બધું જ હતું. પાંચમો થેલો ખોલ્યો તો તુલસીમાંનો હતો જે થેલો, એ ખોલ્યો તો તેમાં ઘઉં, ચોખા, અનાજ, બધી જ જાતના અનાજ હતા. હવે પૂર્ણિમાના ઘરમાં કોઈ ગરીબી ન હતી, કોઈ વસ્તુની કમી ન હતી. ધન સંપત્તિ અને ધન ધાન્યથી ભંડાર ભરેલું તેનું ઘરથી ભરાઈ ગયું. પૂર્ણિમા ઓળખી ગઈ કે આ નક્કી કોઈ નહીં, જે પણ મને આ થેલો આપ્યો છે એ માતાજી હતા, ભગવાન હતા. તે ઓળખી ગઈ, પણ તે એ સમયે એના ઓળખી જ્યારે તેને મળ્યા હતા. પછી એણે ભગવાનના ખૂબ ખૂબ ધન્યવાદ કર્યા અને પૂર્ણિમા ખુશી ખુશી રહેવા લાગી. અને તેની બહેન અમાવસ્યાએ પૂર્ણિમાને પ્રસાદ નહોતો આપ્યો તો એને અપમાન કર્યું હતું, ભેદભાવ કર્યો હતો, તો એની ધન સંપત્તિ બહુ બધી જ ચાલી ગઈ અને હવે તે ગરીબ થઈ ગઈ છે. એક દિવસ પૂર્ણિમાએ વિચાર્યું કે મારા ઘરે શિવજીની પૂજા પાઠ કરાવું. પૂર્ણિમાએ શિવજીની પૂજા રખાવી. તેણે બધાને જ બોલાવ્યા, સગા વાલા પાડોશી બધાને બોલાવ્યા અને તે તેના બહેનના ઘરે પણ જઈને આમંત્રણ આપવા ગઈ. જ્યારે અમાવસ્યા તેના બહેનના ઘરે શિવ પૂજામાં આવી તો તેના ઘરમાં ધન દોલત મિલકત સંપત્તિ જોઈને આશ્ચર્યમાં પડી ગઈ. અમાવસ્યા તો હવે ગરીબ થઈ ગઈ હતી, હવે પૂર્ણિમા પૈસાવાળી થઈ ગઈ. પછી અમાવસ્યાએ પૂર્ણિમાને પૂછ્યું કે તારા ઘરે ધન દોલત વૈભવ ક્યાંથી આવી ગયું? એટલે પૂર્ણિમા બોલી કે જો બહેન, તે તારા ઘરે શિવ પૂજા રાખી હતી તો તે મને ન બોલાવી અને છતાં પણ હું તારા ઘરે વગર બોલાવે આવી ગઈ, પણ તે તો મને ભગવાનનો પ્રસાદ પણ ન આપ્યો, તે ભેદભાવ કર્યો. ભગવાને તારા ઉપર ગુસ્સો કર્યો, કૃપાયવાન થયા એટલે તારું બધું ચાલ્યું ગયું. પછી તારા ઘરેથી ચાલતી આવ્યા પછી હું પિયરમાં ગઈ. અને આ રીતે એક પછી એક પૂર્ણિમાએ બધી જ વાત કહી સંભળાવી અમાવસ્યાને. એટલે અમાવસ્યા બોલી, હું પણ મારા પિયર જઈશ, તું મને પણ ખરું ખોટું બોલ અને મને પ્રસાદ ન આપતી, જેવું મેં તારી જોડે કર્યું હતું ને એવું જ તું મારી જોડે પણ કર, એટલે મને પણ તારા જેવું થઈ જશે. એટલે પૂર્ણિમા બોલી, આ તો ભગવાનનો પ્રસાદ છે, હું તો બધાને જ આપીશ. પણ પૂર્ણિમાએ પ્રસાદ આપ્યો અમાવસ્યાને, પણ તેણે જાણી જોઈને પ્રસાદ ન લીધો એટલે પ્રસાદનો અનાદાર થયો. ભગવાન વધારે ક્રોધી થયા અને ઘરે જઈને બધાને કહીને તેના પિયર જવા નીકળી ગઈ અમાવસ્યા.
રસ્તામાં તુલસી વૃદ્ધ ડોશીના રૂપમાં બેઠા હતા. એને મળ્યા અને તેને કહ્યું, બેટા તું ક્યાં જઈ રહી છું? મને જરા આ ચબૂતરો ધોઈ આપને, તુલસીમાં પાણી રેડી આપને. એટલે અમાવસ્યા તો બહુ જબરી, એ બોલી કે એ ડોશી, મેં આટલી મોંઘી સાડી પહેરી છે, આ ગંદી થઈ જશે, હું કંઈ તારું કામ ન કરું. આગળ વધી એટલે ભગવાન શિવ મળ્યા સાધુના રૂપમાં, જે પૂર્ણિમાને મળ્યા હતા. તો તે સાધુના રૂપમાં શિવજી બોલ્યા કે હે બહેન, તું ક્યાં જાય છે? થોડું મારું કામ કરી આપને. એટલે ત્યાં પણ તેણે એવો જ જવાબ આપ્યો કે મારી સાડી ગંદી થઈ જાય, એમ કરી છણકો કરીને ચાલી. થોડી આગળ ગઈ તો મહાકાળી માનું મંદિર આવ્યું. ત્યાં ડોશીના રૂપમાં મહાકાળીમાં બેઠા હતા. તેને પણ અમાવસ્યા આવી રીતે છણકો કરીને મોં મચકોડીને ચાલી ગઈ. અને ફરી આગળ ગંગાજી મળ્યા ડોશીના રૂપમાં, તો તેણે પણ આવું જ કહ્યું. ત્યાં પણ છણકો કરી મોં મચકોડીને ચાલી ગઈ. એ કોઈને ઓળખી ન શકી કે આ ખુદ ભગવાન છે, માતાજી છે, ઓળખી ન શકી અને છણકો કરીને ચાલી નીકળી. કોઈનું પણ કંઈ કામ ન કર્યું. જ્યારે હોળીમાં બેઠી તો નદીને પાર કરવા માટે તો હોળીમાં તો કાંટા ભર્યા હતા, કાંટા તેના પગમાં વાગ્યા. તે તેના પિયર આવી અને તેની ભાભીઓને જોવે છે તો તેની ભાભીઓ અમાવસ્યાને જોવે છે તો મોઢું બગાડે છે. અને એની ભાભીઓ બોલી, અરે આ ક્યાંથી આવી ગઈ? અરે પૂર્ણિમા પાસે તો કંઈ હતું નહીં, માટે તેને આપણે બધું જ આપ્યું, પણ આ અહીંથી અહીં કેમ આવી છે? ચાલો કંઈ વાંધો નહીં, હવે આવી ગઈ છે તો શું કરીએ, ભલે આવી. પછી ભાભીઓ બોલી, અમાવસ્યા બેન આવો, બહેન બેસો. અમાવસ્યાને જમાડ્યા, સારું જમાડ્યું. અને પછી અમાવસ્યા તો જમીને સૂઈ ગઈ. એ તો ક્યાં કંઈ કામ કરવામાં સમજતી જ હતી, ખાઈ પીને સૂઈ ગઈ. સવાર પડી એટલે અમાવસ્યા બોલી, ભાભી હવે હું જાઉં છું. તો ભાભીઓ બોલી, સારું આવજો, મોં મચકોડીને બોલી. એટલે અમાવસ્યા તેની ભાભીઓને કહે છે કે ભાભી, તમે તો પૂર્ણિમાને થેલો ભરીને બધું આપ્યું હતું, થેલો ભરી સામાન આપ્યો હતો, મને કેમ કંઈ નથી આપતા? તો ભાભી બોલી, જાઓ તમે તમારા ઘરે, અમે થેલો પહોંચાડી દઈશું. પછી અમાવસ્યા ત્યાંથી ચાલી એટલે આગળ જતા નદી પાર કરી તો ગંગાજી મળ્યા વૃદ્ધ ડોશીમાના રૂપમાં. ગંગાજી બોલ્યા, બેટા આવી ગઈ? અમાવસ્યા બોલી, માજી તમે તો પૂર્ણિમાને થેલો ભરીને કંઈક આપ્યું હતું, મને કંઈ નહીં આપો? એટલે માજી બોલ્યા, જા બેટા, તારો સામાન તારા ઘરે હું પહોંચાડી દઈશ. આવી જ રીતે ભગવાન શિવજી, મહાકાળીમાં અને તુલસીમાએ પણ આવું જ કહ્યું, તું ઘરે જા, તારા ઘરે સામાન પહોંચી જશે. જ્યારે પછી તે ઘરે પહોંચી તો તેના આંગણામાં 5 થેલા પડ્યા હતા. જ્યારે અમાવસ્યા બધા એક પછી એક થેલા ખોલે છે તો એક થેલામાં માટી, એક થેલામાં પથ્થર, એકમાં સાપ, આવી બધી જાત જાતની એકમાં વીંછી, આવી બધી વસ્તુ નીકળી. અમાવસ્યા તેનું માથું પકડીને બેસી ગઈ અને બોલી કે હે ભગવાન, મને તો પિયરમાંથી પણ કંઈ ના મળ્યું અને તમારી પાસેથી પણ મને કંઈ ન મળ્યું, અહીં પણ મને કંઈ ન મળ્યું. અને અમાવસ્યા દોડી દોડી પૂર્ણિમાના પાસે જાય છે અને બોલી કે તને કેટલું બધું બધાએ આપ્યું, તને કેટલું બધું મળ્યું, મને તો કંઈ જ ન મળ્યું, મને કોઈએ કંઈ જ ન આપ્યું. તો પૂર્ણિમા બોલી, જ્યારે હું પિયર જાઉં છું ને તો ભાભીઓની મદદ કરું છું અને તે તો ભાભીઓને કોઈ દિવસ મદદ નથી કરી, ક્યારે એને દયા નથી ખાધી, તો ભાભીઓ તને શું આપે? ગંગા મૈયાને પણ તે ઠુકરાવી દીધા. જે જે તને મળ્યા હતા ને, શિવજી, કાલીમાં, તુલસીમાં, આ બધાએ તને, તું એ બધાને ઠોકર મારી દીધી, તું કોઈને ઓળખી ન શકી, માટે તને કંઈ ન મળ્યું, માટે ભગવાને તને કંઈ જ ન આપ્યું. અમાવસ્યાને પછતાવો થયો. અમાવસ્યા બોલી, બહેન, મને માફ કરી દે, મેં હંમેશા તારા ઉપર અત્યાચાર કર્યો છે, પણ એમાં મારો કોઈ વાંક નથી. મને પણ ભગવાનની ભક્તિ વિશે જણાવ, સમજાવ, મને કહે કે હું કેવી રીતે ભક્તિ કરી શકું, કેવી રીતે પૂજાપાઠ થાય, પછી હું બધું જ મેળવી લઈશ. તો પૂર્ણિમા બોલી, બહેન સાંભળ, ત્રણ જ વાત છે જ્ઞાનની. પહેલી વાત છે બધા જ પર દયા રાખવી, બીજી વાત છે પૂજા પાઠ કરવા, ત્રીજી વાત છે 108 વાર ઓમ નમઃ શિવાયના જાપ કરવા. બહેન, ભગવાને ત્રણ સૂત્ર આપ્યા છે, તેને પ્રસાદના રૂપમાં સ્વીકારી કરી લે અને હૃદયમાં વસાવી લે. મેં સાચા મનથી ભગવાનની પૂજા ભક્તિ કરી હતી, પૂજા પાઠ કર્યા હતા, બધાની મદદ કરી હતી, બધાનું કામ કર્યું હતું, માટે મને બધું જ મળ્યું અને તારી પાસે જે પણ હતું તે બધું જ ખતમ થઈ ગયું, બધું જ ચાલ્યું ગયું. અમાવસ્યા તેના ઘરે ગઈ અને ખૂબ ભગવાનની ભક્તિ કરી, પૂજા પાઠ કર્યા, શિવજીના 108 નામની જાપ કરવા લાગી. ભગવાનની ભક્તિમાં હવે તે ઉતરી, એને રસ આવ્યો અને ભગવાનની મનોમન માફી માંગી કે મેં જે કર્યું એ બહુ ખોટું કર્યું છે, પ્રભુ હવે મને માફ કરો. અને આમ તેનું ભક્તિમાં મન લાગ્યું અને ભગવાને ફરી તેનું હતું એવું સારું કરી દીધું, એનું રાજપાટ બધું પાછું આવી ગયું. તો મિત્રો, આ હતી અમાવસ્યા અને પૂર્ણિમાની કહાની. જો મિત્રો મારી આ વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.